એ મેરુજી, તો જઈને આયા?
હું હાણી એમ જઈને આવ્યો.
મોહાણી એમ જઈને આયો તો હરજીન કેમ ના આયા મોહાણી એમ જઈને?
બે ત્રણ આળસ પર પગ મેલન તે ઓલોઈ ગયો.
અલ્યા, તમે તો હરજી ના આયા તો સારું હતું. આમ કેમ હેડ્યા?
લ્યા, ત્યાં હું મરવા જાઉં.
આ હું હાલ એમ જઈને આયા, ઈકન ના મને રોજ છો મારવા હેડ્યા આવી.
ટૂંપો ખાવા જાઉં છું, ટૂંપો ખાવા.
અલ્યા, બાપુ બોલ્યા કર, બાપુ બોલ તો.
કાઢીને એક તો વહેલા વહેલા એક દાડો બગાડી છે.
તારો બા દાડો બગાડે એક તો ઢાળે આવે ને.
બા હું ના જાઓ કાઢીને એક શું કરી લે તું? અરે એક થામણું નું ઊંધું પડ્યો.
તો આવો નહીં તાર પેલા કમ બેહવાને આબુ, બેહવાને આબુ.
હા, તો કર પેલા ફેંકુ બાવળે.
હા,
અરે છે આવું લે આ તુલા જાતું તું તાર
હેડ હેડ તાની તું યાર, તું નહીં યાર, અલે ઢાળે આવે છે લે.
તે સ્વેટર પહેરી જેમ ના આવતું માનસો ટાજ ના આવે બંકન.
આ મારી ઓળશી રૂશી છે કે ધોઈ નાખ્યું છે. અલ્યા, તારી આ કાયમ ઘડે જોઈ ક્યાં જમ્યા, મસ્ત જમ્યો.
મોહાણીયમ જઈને સ્વામી છે મોહાણીયમ.
અરે તું ઠેકમાં છે, તારો છોકરો ચમ ઊંચો છે? હું એમ કહું
એ એ બેટરી જેવા ચશ્મા જેમ પહેરીને આવ્યો તું.
અમારી મરજી, અમે તો ગમે તેવા ચશ્મા પહેરના, તમારે શું લેવા દેવા? અરે આગળ જો ને, એક વેટાળ્યો. અરે વેટાળવાની વાત તો કરતો જ ના હોય તો.
આ
અરે કાળા પુષ્પા, તું જતો રહો થી હાલ ખોટું માર ખાય.
કાળો એ આ કાળા પુષ્પા જેવો લાગે છે હો.
હા તાણી છે.
એ શાંતિ રાખ તું મેરું.
જો જો કાશમો કાશમો આપણે કોને શું ફેંકો આળું કરો યાર.
એટલે ફુવેલી પેલો ફેંકુ બાવળ્યો.
હા, એક જ તમે કેમ ઓમ હેડા, ઓમ જવાનું હોય યાર આપણી જગ્યાએ. કે આપણી જગ્યા? અલે આમ તો પાટણ તો હતા હતા.
અરે ઓ મગને ડોણે અરે બંકા કમજોર લગે તો ટકરા કર દે.
અલે મેરે તું હાલ કરે તમે વાયકણ આવ્યો, મને પાટણ જા દે. ખોટું પતંગ લેવા જવાનું, ફિરકી પતંગ લેવા જવાનું છે.
લે ગો મછીએ નહીં મળતા આ દુકાન જી કેવાય હું અમિત
અમાર અમાર લેવા દે, અમાર તો પાટણ થી લાવવા, તમાર શું?
તો મરતા જા પાટણ ગઈ.
એટલે તું મરકી મોડે એમ જા.
ઓ આબુ આબુ પેલા ફેંકુ બહાર જો
એટલે આપણો પેલી કે ફેંકું બાળે વળી ન નેકળો. લે ફેંકું બાળે ન નેકળો.
એ એ જિંદગી પીવી છે તું.
એટલે અરે રોજ તો આઈને બે અલે આજુ રોજ તો આઈને બે તો ફેંકતું નહીં, રોજ આઈને બે.
હા મોણી જાવ ત્યાં મરતા
એટલે યાર હું શું ફેંકું? તમે ફેંકતા હશો. અને તમારે જો હું એક વાત કહું, તમારે કાયમ ઘડિયાળ બેન થોડી મસ્ત જમ્યું, મસ્ત આખા ગામમાં બૂમ પાડ્યો.
આબુ રે મગના ડોણા નહીં, મગનો ડોણો. અરે મગનો ડોણો તારો છોકરો અને તારી ડોશી જો તાર ડોશી તને નમકાવા જબર વાતો અબરું.
એટલે યાર જતા અરે આ આપણે હેડજી અરે પાવ એન માં જેવો, એન માં ઊંચી ને એટલે અરે ઊંચો હે. હા,
એમ ડોશી ઠાકણી છે ની.
એન ડોશી લે ઊંચી છે એટલે એન છોકરો ઊંચો છે. અને
મગનો લેકડો છે એમ કે કે દજા કાળિયા.
અરે આ તો તને જ હું આમાં કહું, તને શીખબર ઓછું સંભળાય.
એમ ડોશી તો પિયર પિયર મરે છે આખો.
લે, આ ફેંકું બાવળી તો મારે બે કાળિયા ધોળિયાની જોડી જવા પડી છે. જવા દે, જવા દે તું.
હા નોળિયા.
એટલે તો ફેંકું બાવળી તમારી બેન હોય, કાળિયા ધોળિયાની જોડી જવા પડી છે.
યા પેલા આટલા બેન બંકાની જોડી હતી, હવે કાળિયા ઢોળિયાની જોડી જમી છે એવું એ.
એટલે એટલા જોમી લે તમારી જોડી.
આમ કાંઈ કેવું
આવું નહીં કહેવાનું. હવે આ ગામની બહાર ગાડી મળું, હું આગેવાનને કહી દઉં કે
એટલે પાવ એ એ અમાર પાસે ઘણા જ પૈસા, અમે ગમે છે એમ કરે નહીં લ્યા.
નોળિયા મુઠા શું કર્યું? હા,
તે પૈસા હોય શું થઈ ગયું? તે કલર ધોળો કરો તમારો કલર, પૈસા હોય તો.
આ અમાર તો નહીં કરો, અમાર ચોક નહીં લ્યા.
એટલે મસ્ત નામ પડે કાળિયો ઢોળિયો.
કાળિયો ધોળિયો આ ફેંકું બાવળી તો બેઠા હતા.
હા,
ફેંકું ફેંકું છો તમે બેવાનું.
ઓલા ફેંકું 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 ના કરો નોળિયા મુઠા ઉએ.
આ તો શું કરો?
હા, અંકાજ જેવું
ફેંકું ફેંકું ના કરો શું કરો? અરે ફેંકું બાવળી બેઠા, ફેંકું કામી
ફેંકું.
તમે નહીં બે હતા કે?
હા હા,
અમે અમે હાલ બેઠા. હું તો હાલ તારા ઘરે આવ્યો.
હાલ. અલ્યા રોજ તો અમાર મોલ આઈ આઈ બે હતા.
અલ્યા ડોશી તમે ઢોકો લઈ વહા પડે વય કરે એટલે ટળો છો.
પાછું હવે તો વાળે ના પડતી, તમે વાળે પડતી હશે એટલે તમે હોય આવીને બેઠા હો તાની.
આ બંકા આ બંકા એ બંકા કમજોર લગે તો ટકરા કર દે નોણી મુઠે.
કાશી આ તમારા બે અટકાઈ નહીં, શું ટકરાઈ કરવાનું?
અલ્યા એ એ
પી પી આવી રહ્યા છો હવે.
અલ્યા બાર મહિનેથી બંધ કર્યો છે.
હા, હવે
એ મેરું એ મેરું મેરું આ તન કે તાર માં બે અડકા લે વાંધો એક અડકું નહીં ચીડે જેવું એ.
સ્વાદી નારી વળ કાયા તારો રંગ ધોળો કરતી પેલા.
આ બે હાથ તો આ કેવાય
અલ્યા એ નોળિયા માપે બોલ પાહુ ની લ્યા. અમે બે જણા માર.
ઉવે.
તમે માફી બોલો તો ફેંકું બાવળી આવીને બેઠા ફેંકું.
આ બે બંકા મારથી તાર ઉવે ભેગો કરીને મને જબેલ છે હોય હોય ઉવે.
કશું ના મારી તો તમારી લે તાકાત છે. અને આ કાળિયાનો રંગ ધોળો કરાવો પૈસા હોય પેલા.
હા,
હા,
અલ્યા અમાર નહીં કરવો, અમાર તો ભગવાને રંગ આલી રાખવો હે અમાર તો.
બરોબર આલ્યો તો ભગવાને અમે.
આ મોહન પાસે શું આમ દાડો તો
હવે મોહણી દઈને આવ્યો તે પાછો આવ્યો.
દાદા બચારો મોહણી નહીં જાતો, એમ ડોશી મારે ને એટલે ડોશી ને રાતથી મરવા જાય છે બચારો.
અમે શું કરવા મારા પણ અમાર દોષી શું કરવા અમારે કા પેલું ધોકા મારે?
અરે રોજ મારતી હોય.
કશું અમને ના મારતી,
અયા વર્ષમાં નથી વાળા પડી તું ડોશી.
હા
કશું અમને મારતી નહીં. પહેલા તમારો રંગ ધોળો કરો પછી હોય કરાવો.
આ પાડો કો તમારા છોકરા છોકરા નહીં મારતી તમારા ડોશી તમને.
પણ અમે શું કરવા છોકરા છોકરા
લા નેકર ને તાવડો કર્યા આગળ નેકર વચ્ચે નેકર
આ તો શું કરવા તારે પહેલા બોલાવા? ફેંકું ફેંકું બાવળીએ બેઠા બે બે ફેંકું વાત કરો તે તમે તો ફેંકું જ છો, ફેંકું બાવળીએ બેઠા હો.
તું હેડ્યું આવી છે, અમે નહીં બોલાય ઉવે. નેકર ફેંકું તો તું છી નોળિયા મુડા લા દટલા કાળિયા બેસી.
અલા અલા તું એ યાર ચો
આ ફ્યા આ ફેંકું ફેંકું તો આ હેડે આવ્યું.
એ યારા પર તો ફેરસી આવ્યું નીલું આ તો વેટાળું હા ચુકલી.
સાચી વાત હો, માર ખા બરોબર નું આજે.
એટલે હોય નો છે ઘા બેરે હેડ કે બીજે.
જાઓ ઠબા જાવ હટકી ને હેટ હેટ.
હા લે આ તો એના ભેગું રહી હું દારૂ લ્યો બની જાય. હું ભેગું રહેવું છે પણ દારૂ નહીં પીવો માર. હેડ હેડ જે
આ ઠબા એટલે ઠબા લાયા મસ્ત અમૃત યાર, મજા આવે પીવાની. શું યાર, ના તાર પીવાની આપણે બે ભાઈબંધ નહીં યાર.
હાર તું પીજો. હા આપણે બે ભાઈબંધ પેલો અઢી નો ચીજ જો તાર ભાઈબંધ નતો એ તો.
હા ને મોર્નિંગ में મરવા ગયો હોય.
અલે આ તો આવતું જ નહીં ને, દેખાતું જ નહીં ચાંદુ.
આ પીવા હે આપણે.
હેડ જે તાણી.
લા પૂરો બીજો ને મને સળિયો રે મધુરો દારૂડો મે કે છે.
અલા તો હું ઓછો પીધો હે આથે કરીને તારા કારણે
પીવું પડે બંકા ભેગું રહેવું તો પીવું પડે. પેલા બધા હવે તો ખાલી આપણે બેઠા હો ની.
હું પીવો તો ના, પણ તું પાયો મને સાચું કહું.
એ આપણે હટાવો બરોબર નહીં હટાવો.
હા હટાવ હટાવ.
હા ચેવાનું ટકે ને હટાવો.
આ આપણે ફેંકવાનું તો શું રાખવાનું જ નહીં, ખબર હે?
હા ફેંકું બાવળો નામનું પાડ્યું આપણે બે ને પાડ્યું છે ઉવે પા. હા આપણે
અલ્યા મારા વર્ષે પેલા રોજ બેહીને આવી ફેંકવા અને મોનતા નહીં.
પેલા રઘુરાન કયા કરો
ખુલે ના આ રખુડો.
બહુ બોલતું નહીં.
હા લે બહુ બોલતું તું, વેતાડવો પડશે આને.
લે તું
એટલે છોકરા મજા આવી ગઈ ને પાટણ ગયા તા આપણે. હા મજા આવી ગયો. એ ફીરકી દે છે હોનાની આપણે. હા લે આખી દુકાન લીધી છે આપણે. પેલા બે આવી ફેંકવું થોડું ફેંક ફેંક. કાકા આપણે ફિરકી દે આવી છે હોનાની. હા લે હોનાની ફિરકી લાવી.
બાપ બેટો પાટણ તો જઈને આવ્યો તો મોહની પીને આવ્યો છો.
એટલે પાટણ જઈને આ હોનાની ફિરકી લાવી અને આખી દુકાન લાવી છે.
આખી બતાવો બતાવો.
ટેમ્પો ભરી લાવો. અલે ટેમ્પો ચેડે આવે, ચેડે ટેમ્પો આવે જોડો મોટો અને હોનાનું પતંગ હોનાની ફિરકી.
હા કાલે લે દાદા કાલે
આ ફેંકી છે લે. આ અમાર ગોળ અમાર જેવું કોઈ લાઈક ના કરે. અલે આમાં અમે ફોર્ચ્યુનર છોડે આયા, ખબર હે તમને? એટલા પૈસા આઈ.
ફોર્ચ્યુનર તો લઈને આયા આવડે છે પણ આખી ટાટા ઊંચું ફોર્ચ્યુનર.
એ એ એ એ મેરુ વાહ વાહ ફોર્ચ્યુનર ચડાઈ.
હા હા
અલે અરે ગાડી ના આવી આટલી ગાડી તો ફોર્ચ્યુનર ચડાઈ.
અરે અરે આખું સારું મગનું બોણું બોસી મારતો મારતી
અલે કાલને એક તું જતું રે અત્યારે અત્યારે મારા પીના આલ્યા જુજી.
મગને દોણા કે કે નહીં આવડતું.
એ હું નતો પીતો. એક ગીત ગાવ માર ભાઈ બને પીતા. હું નતો પીતો ને માર ભાઈ બને પીતા શીખવાડ્યો રે મેરું એ લતે લગાડ્યો રે.
તો પાછળનું ગીત લઈને આવ્યો છું
યાર ગીત ગાતે ને આવતું આનો આમ કાઢો કે યાર આપણે ગોપતિ કાઢ નાખાયો.
એ ભાઈબંધ મારો ચીવો ચીવો હુએ.
અલ્યા કાલને એક તું જતું ને એક સાપ છોડે ને તો પેલી વાળમાં પડી જાય.
આજે ખાલી આઠ દાડે આઠ દાડે ખબર પડે.
અપાવ પેલા ઓન ભેગું હઠીલ હતો એટલે વન મારી જતા. આવી મુસ ના મારી કરો લે.
હા અલ્યા બંકા કોઈ ના મારે કે
અલ્યા જતું રે. આ મન મન હાચું. અલ્યા હવે તમે જતા રહો, ફેંકું છો અમે તમે ફેંકું.
ન્યા કર ન્યા કર.
હાલો એટલે રસ્તો માપ ને જા.
લે રઘુના ઘરમાં માર.
હા લે, હું તો આમે આવ્યો.
તું આ યાર રેજેટ કરી દોટું દોટું તું. લે
બસ
લે લે ટોટિયા પોળા કરીને મૂકે તું.
આપણે લડવા આપણે લડવા વાળાને આપણે હેઠા નહીં નાખતા તો કટલાને હેઠું જ નાખ્યું મુએ.
લે એક થાપે બોલ નાખું મોટો.
આપણે ઊંઘવા દે, આપણે એના બૂટ જ કાઢીને હંતાડી દો, પછી જગાડો.
હમ બૂટ આપણે લઈને જતા હતા, બૂટ નહીં અમે એટલે આટા દેખી યાર તું.
મોજા લઈ દેવાય.
લે મોજા શું કરે ખાને મારતા લઈ દે આજે મોજા તું. લે જસકે બૂટ મેલતા તું પેલા જા.
હારો બારો બારો બસ બસ. લે, જાગતો નહીં મારો ઓળશો.
લે કોક લાગી યાર ધ્યાન નાખો એવું.
એટલે એ ઓઇલ છે યાર, તું યાર ઓઇલ નતા જતો ને પટી જાય.
બોલે બોલે બોલે
હા, ઈ લાઈ
તે તૂટતું નહીં આ તો.
તાજી તો કશું નહીં થાય. અમે મારા જ કોક કરવું પડશે બોલ. થોડી થોડી અલ્યા હારી લે, પારો પારો એની ને એની દોરી એના કોનમાં જા દઉં.
બાબા બાબા
હા પાયો, આ રો હા પાયો.
હાથમાં તારો પાછી બાય.
કોણમાં હાથ પડી જાય, મને જલ્દી દવાખાને લઈ જાઓ.
દવાખાન અમે ડોક્ટર છે, ડોક્ટરની શું જરૂર છે?
ઊભું થા. ડોક્ટર જ છે હવે. એટલે ડોક્ટર છે ને ડાકર તારી.
માં બૂટ થઈ ગયા, માં બૂટ.
હા નંગા બરી યાર, અમે બુટની ઓમે રાખતા.
તાર બુટ તને ખબર, તાર બુટ ભૂત આવી લઈ ગયું.
ઓય બે જા.
લજો લઈ જો લજો.
એટલે તમે તો મળ્યા તો એમ કહેજો
આ મારી મરજી.
યાર નોમના લે ડોટો લઈ ગયો કાળિયા.
તમારે મન
લે
તમે મને ઉઠાડો તો મને ઊંઘવા તમને ના દીધો.
હા
અચ્છા, અમારી મરજી, અમારી જિંદગી, અમે ગમે તે કરે, તારે શું લે આલ્યા?
તમારા બૂટ તો મેલ્યા, તમે બૂટ તો મેલ્યા. તો માર માર બૂટ તો મેલ્યા તમે.
હા
અમે ચો મેલ્યા તને ખબર હે? શું સબૂત છે? પાકું સબૂત છે, ભૂલાઈ ગયું.
હા તો મને તમે ઉઠાડો તો મને હેરાન જમ કરો તમે.
સબૂત સબૂત બતાય.
એમ કે તું હમણાં પેલા તો બોલ્યો છે મમ્મા એમ કે.
એટલે ફેંકું બાવડે બેઠા ફેંકું જ કહું કે
અલે પેલા તું એ બે હતો પણ હમણાં અમે બે. હલે તને ખબર નહીં, અમે દસ દસ તો ગાડીઓ અમારા ઘરે પડી હોય તો ખાલી અમે અળવા ના ફરો.
અલ્યા
એક આલો તો મન ગાડી.
અરે જે એકલ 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 તો ગાડી ના લે.
અલ્યા ખબર નહીં, મારો છોકરો ડોક્ટર બની ગયો.
હા રાજગો તો દારૂ છોડી પેલો.
મારો છોકરો ડોક્ટર બની ગયો. અલ્યા આજુ યાર દારૂ દારૂ તો પીવો પડે યાર, છોકરાને કીધું છે.
અમે એટલે બે એટલે બે અમે દારૂ પીવા મોડ્યા. લે કોણ છોકરો છે ને, અમે જેમ મોદા થાય ને એમ છોકરો અમને હમા કરતો નહીં.
છોકરો કે હા અરે છોકરો કે તમે દારૂ પીવા રાખે, હું બેઠો છું કે.
હો
ઉવે
આ તો એક ગાડી મને આલો કે દાદાજી તમારે.
એ મારો છોકરો તો મારો છોકરો એક કલેક્ટર બની ગયો.
ગાડી કોઈ પણ ભાઈ પોત માર ભાઈ ભાઈ જીવતી ની સ્કોર્પિયો થાર
અને પાછું પેલી ગાડી ને આવતી બુગાટી.
ગાડી.
આ તમારે બૂટ તમે તો છોડી જાય એમ તો કહો.
બૂટ કોણ ચોરી ગયું હોય? આમી આમાં ચપ્પલ લઈને આવેલા બૂટ તારા શું કામ ચોરી દઉં?
તારો હું તારું તારા છોડીને જતું રહ્યું, હું પાડી દઉં જ્યાં દેખાતું નતું ને હવે એને બૂટ કાઢી
હા,
હા, એ એ
જતું રહ્યું. તારા ઘેર ભૂત બેસી.
અરે માર પાંચ હજાર ના બૂટ હતા.
કાળું કાળું હતું.
અરે પાંચ જણા હતા તું યાર, યાર તારું ભૂત લઈ ગયું યાર. ભૂત લે, કોઈ ભૂત રે કર્મો કરે ના દેખાતું નતું યાર.
ચો ચો ક્યાં કલરનું હતું કેજે ખાલી વાત.
એમને આટલા આટલા બૂટ ના કરતા હતા ઉભે.
એટલે પણ મારે કોઈ ભૂત નહીં રહેતું બાપા, તમે ભૂત જેવા છો
એટલે અમે અમે પાડ્યું તું યાર.
તો તમે ભૂત જેવા બે બે આના કાઢ્યો તો કમ્પ્લીટ ભૂત જેવો લાગે છે.
તને ભૂત જેવું લાગુ લે?
અલ્યા એ
હા હા,
માર રંગત કાળી કાળો હે.
આલો ઓમ ખાલી આ દેખા રાતના ઉવે.
તારે નીકળજો છે, નીકળો, તમે નહીં કહેવા દે, નીકળો.
એ માર છોકરો કલેક્ટર અપાવ. માર છોકરા કહે તો ઘર ઉડાઈ મેલશે તારું.
અલ્યા ઉવે, મારો છોકરો ડોક્ટર છે, ડોક્ટર.
શું ઉડાય મેં તો તમે હજી નીકળો પેલા, નીકળજો, નીકળો. સોની તમે શું ડોક્ટર લ્યો?
આ ફોનમાં હાથ તો ભાઈ છોકરાને બોલાવું બોલે.
એ તો હું દવાખાને જાય, તમે તમે જો અહીંથી નીકળો તો તમે નીકળો.
આમ બોલીને આવે. હેડ
તારા ઓળશે જો કે આ તો હું બગાડી મારી બૂટે શિખર તો ખોઈ નાખ્યો હોય ને. હવે ગોતવા પડશે મારે શિખર લાઈને જ વાડમાં તો પાંચ હજારના બૂટ હતા એક તો. હવે
યાર રઘુડાને તો પઠાર ભીલ નાખી આપણે કા કા કરી નાખ્યું ઉવે.
હા, અલ્યા દારૂ પીવાને જાવ તું લતે લગાડ્યો એને મન.
આગે આગેવાન આવી, આગેવાન નેતાઓ
આગેવાન, અલ્યા તમે તો નકલી કર્યા પણ ત્યારી ફરો અમાર ખરે અસલી હોનાની પડી.
શું કામ છે?
હું આને બેન આયા છું.
એમ નહીં, ઘરે પૂંચી ખાવા છે તમે?
ઉવે કુંચી કાવા તો ઉવે બધાના ઘરે ઉવે આગેવાન.
હા હા, પૂંચી ગયું.
અલ્યા તમારા ફેંકુ, આ ફેંકુ બાળણ કાર ને ઇજ્જત ખો તમે.
ફોન થઈ ગયો છે, ફોન ફોન થઈ ગયો,
લ્યા ના કરતા મરી જો, હારું છે તમારે તો.
ફોન થઈ ગયો, ફોન થઈ ગયો.
એ આગે
ફોન ઘરે
ઘરે મિલના
આગેવાન બહુ અમે બે જણ તો વેઠી રહ્યા.
ઉવે.
એટલે તમારે તમારા કારણે બાર ગામમાં ઇજ્જત લે, ફેંકુ ધોબલું નામ પડી ગયું છે.
તમારી ઇજ્જત છે આગેવાન?
તમારી તો ઇજ્જત નહીં લે, અમારી તો રાખો.
ઇજ્જત છે વાળી તમારી? મને તો ખબર નથી કે તમારી ઇજ્જત છે.
બેરું
એટલે તમારી ક્યાં ઇજ્જત છે? આખો દાડો ચોય પડ્યા ઉકળામ પડ્યા છો.
અમે ચો કેમ પડ્યા? મન તો વાને લતે લગાડ્યો હે.
ઉકળામ ને શું પેલા?
આગેવાન પેલો ભાઈબંધ મારો હટલો હતો, હવે કાળ્યો છે.
અરે કાળિયો જ છે તારી કા કાળો ને તમે આ ગટા બે બે ભેગા થયા, જબ્બર ભેગા થયા હો.
તું બોલતે જઈશ કે યાર?
ગટો આગેવાન, તમે આગેવાન પડો છો એટલે કે અબ્બા હમું જતો રહ્યો તમને ઉવે.
લે પણ લે તમારે લે તમારી જિંદગી લે શું કોમની? માય કાંગલીની જિંદગી જુઓ તમે લે, એના કરતા મરી તો મોહન એમ તો.
લે મેરું યાર કોઈ સમજાવે કે યાર આગળ ને
આગેવાન હું મોહન જોતો પણ એ જેઠવા હાલે તો પાગ મિલે તો ઓલાઈ ગયું.
લે પણ એમ ના ઓલવાય, ફરક તો ને દાબીને તો એમાં પડવું પડે.
એટલે પણ આગેવાન યાર હું શીખર કેવો માણસ છું કે માથે જેઠવા ઓલાઈ જાય છે આગેવાન.
એ
એટલે તમે ફેંકું તો આ ફેંકું રે ને, આ ફેંકું બહાડ્યો એના માણસો તમે.
એટલે આગેવાન યાર તમે બહાર યાર કે યાર ધોપડો આગેવાન ને યાર બોલતે નહીં હારતું.
એટલે
એટલે ભૂલી ગયો, એટલે આપણા ગામમાં બીજો છે ને ફેંકું ધોપડે, એટલે યાદ રહી જાય.
હા હા આગેવાન શક્તિ ગયું છે, શક્તિ છે આગેવાનું.
તમે એવા જ છે, આ ફેંકું બહાડ્યા વાળા જ છો તમે.
એ
આગેવાન યાર આપણી આગેવાન હતા મોજે યાર.
અલ્યા એ રઘુ આગળ ને ખબર નહીં પાવ આપણે પેલા બેન વેચી ના આયા.
તારો બાર રાખવું છે વાકર.
તારી એક હારું
હું ભૂલી ગયો. એટલે હવે હટાણ બંધ કરી નાખો ગોળ વાળાને. હવે હટાય હટાય કરો બધાની.
આગેવાન જવું પકડો કે યાર.
નહીં પકડવા સોના ના અરે પહેરી દો આખા મરી દો.
અલા હું થાકા યાર.
એટલે આગેવાન ડગાવા આવશો?
ઓવે આવશે, અમે તો શું ના આવે.
તમે હા તમે
પણ તમે તો મારવા જ બેઠા હો અમે અમન.
ના મારા જ બેઠા લ્યો, અમે મારા જ બેઠા મોહને જેમ પડે ના કરતે ડાયરેક્ટ.
અમે અમે હાથે અમારું ખા અને તમે શું ખાતા અમે?
ત્યાં હાથે ખોલ્યા છોકરાની કમાઈ પર કહો છો તમે, બધું ખબર છે.
આગેવાન
અલ્યા મારો છોકરો કલેક્ટર હે યાર.
આ પણ
આ મારો છોકરો ડોક્ટર છે.
અંકુને બનાવે હું એ કલેક્ટર.
આગેવાન આ આગેવાન યાર વાત વાપરો કી.
એટલે તમારા છોકરા હું જ નોકરી વળગાય પેલા કિરાણાની દુકાનમાં પહેરી ગયો છે. એટલે તમારો છોકરો તો એ મજૂરી કરે હજી ગણે.
શું યાર ઇજ્જત કાઢો.
શું ઇજ્જત ગાઢો તમે બીજાનું કા હટાતા ફરો?
આ બંકો કમજોર લગે તો ટકરા કર દેખો આગેવાન.
લે
એટલે કમજોર ને હાવ કે કમજોર જ છો તમે તાણી.
ઓય આવજો મેરું. એ આગેવાન છે લેડી ગોઠી આપણે.
એટલે યાર જવા દે કે આગેવાન ને આકડો કે આગેવાન ને બી આગેવાન ને આકડો તમારે કોમ નહીં.
શું નીકળો તમારે ગમે તમે જતા રહો ના અડધા અહીંથી.
હા તો કે જતા ફાટાલો આવશો
આ આ અહીંથી નીકળો હડો. વાત હું કરવા હાલો મરો તમે ત્યાં ભૂસા મરી જાય કંદે.
તો તમે કોણ આકડો હોય છે જો પૈસા લાવો ને આકડી ગયો હોય છે.
તમે તમે જે વાત કહેવાય નહીં કરો પેલા.
વાત તો એ કહેવાય તો કે આ ઓકણ હવે બેહાનું બંધ કરો અને આ દારૂ બધું છોડો અને આ ના હટાનું બંધ કરો ને કોમ કોમ ધંધે લાગજો. તમારા છોકરા મજૂરી કરે શરમ આપી દો તમને.
એટલે યાર આગેવાન મારો છોકરો ડોક્ટર છે યાર પોસ્ટ ગાડીઓ શું બાર
મારા ઓડિશા કોઈ નોકરી જ નહીં આલતા.
પોસ્ટ ગાડીઓ નહીં, પોસ્ટ સાયકલો પડી ઘરે જો.
તો તમે તમારા ઘરે પડી આગેવાન સાયકલ કેટલી છે?
તે પડે જ છે કે અમે તો ના પાડે.
પણ કેટલી ભેગી કાઢશો સાયકલો?
પણ અમે ના તો પાડે કે અમારા ઘરે નહીં પડે સાયકલ.
હારું વડો ના ને આકડો.
અમે જ
તો જાવ છે
અમે જ કરે.
હા જાવ છે ને તો એક વાત સાંભળતા રહો.
હા.
જો આજથી વગર બેહન બંધ કરો ને હટાણ બંધ કરો એ વાત તમારે બધા લીલા લેર થઈ જાય.
આ મારું CHEHAR RAJ group AGHAR હા.